જય શ્રી કૃષ્ણ. આજે આ વિડીયોમાં સાંભળશું સોમવતી અમાસ ક્યારે છે, શું છે તેનું મહાત્મ્ય, તેની પૂજન વિધિ. આવતીકાલે એટલે કે ચૌદ ડિસેમ્બર કારતક માસની અમાસ સોમવારના દિવસે સોમવતી અમાસ આવે છે. આ દિવસે પંચગ્રહી યોગમાં સોમવતી અમાસનો સંયોગ બની રહ્યો છે. આથી આ દિવસે વર્ષનું છેલ્લું સૂર્યગ્રહણ પણ છે. એ પછી સૂર્ય પોતાની રાશિ પણ બદલશે. સોમવતી અમાસના દિવસે વૃશ્ચિક રાશિમાં સૂર્ય, ચંદ્ર, બુધ, શુક્ર અને કેતુ રહેશે. ગ્રહોના આ વિશેષ સંયોગમાં કરવામાં આવતું સ્નાન, દાન અને પૂજાપાઠનું વિશેષ ફળ પ્રાપ્ત થાય છે. સોમવતી અમાસના દિવસે પિતૃઓની સંતુષ્ટિ માટે વિશેષ પૂજા અને તર્પણ કરવું જોઈએ. અમાસના દિવસે સૂર્ય અને ચંદ્ર એક જ રાશિમાં સ્થિત હોય છે. આ તિથિને ગ્રંથોમાં પર્વ કહેવામાં આવે છે. આ દિવસે અનુષ્ઠાનનું પણ ખૂબ મહત્વ હોય છે. કારતક મહિનાની અમાસના દિવસે તીર્થ સ્નાન અને દાન સાથે શંખથી ભગવાન કૃષ્ણનો અભિષેક અને તેમની વિશેષ પૂજા કરવી જોઈએ. શાસ્ત્રોમાં આ દિવસે અશ્વત્થ પ્રદક્ષિણા કરવાનું કહેવાયું છે. આ અશ્વત્થ એટલે પીપળાનું ઝાડ. આ દિવસે સૌભાગ્યવતી સ્ત્રીઓ પીપળાના વૃક્ષની દૂધ, જળ, ફૂલ અને ચંદનથી પૂજા કરી સૂતરના દોરાથી પ્રદક્ષિણા કરવી. શ્રદ્ધાપૂર્વક કરવામાં આવેલ વ્રત પૂજનથી આરોગ્ય, સમૃદ્ધિ, વિદ્યાની પ્રાપ્તિ થાય છે. આ દિવસે મૌન રહેવાથી સહસ્ત્ર ગોદાનનું ફળ મળે છે. સૂર્ય, ચંદ્ર, બુધ, શુક્ર અને કેતુ વૃશ્ચિક રાશિમાં હોવાથી આ વખતે સોમવતી અમાસના રોજ કરવામાં આવતા દાનનું અનંત પુણ્ય પ્રાપ્ત થશે. પિતૃઓની સદગતિ પ્રાપ્તિ માટે ઘરમાં પિતૃદોષની શાંતિ માટે પોતાની શક્તિ અને સામર્થ્ય પ્રમાણે પીપળો, વડ, તુલસી અને આંબાના છોડ વાવવા જોઈએ. આ દિવસે જરૂરિયાતમંદ લોકોને ઊનના કપડાનું પણ દાન કરવાથી દાનનું મહત્વ અનેક ગણું વધી જાય છે. નિઃસંતાન સ્ત્રી જો આ દિવસે પીપળાના વૃક્ષની પૂજા કરી સૂતરના દોરાથી પ્રદક્ષિણા કરે તો અખંડ સૌભાગ્ય સાથે સંતતિ અને સંતાનની પ્રાપ્તિ થાય છે. પીપળાના વૃક્ષની પૂજા કરી સંતાન પ્રાપ્તિની મનોકામના વ્યક્ત કરે તો ચોક્કસ તેને સંતાન પ્રાપ્તિ થાય છે. સોમવતી અમાસના દિવસે મૌન વ્રત પણ લેવાય છે. આ દિવસે મૌન રહેવાથી સહસ્ત્ર ગોદાનનું અને શુભ ફળની પ્રાપ્તિ થાય છે. જે મૌન વ્રત કરવું શક્ય ન હોય તો જમતા સમયે મૌન ધારણ કરવાથી પણ મૌન વ્રત કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થશે. આ દિવસે પ્રાતઃકાળે ઉઠી સ્નાન આદિ કાર્યથી પરવારી પિતૃઓને યાદ કરવાથી પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. તેમની કૃપાથી સંતતિ અને સંપત્તિના આશીર્વાદ મળે છે. સોમવતી અમાસના દિવસે સોમવાર હોય છે. આથી આ દિવસે ભગવાન મહાદેવની વિશેષ પૂજાનું વિધાન છે. સ્નાન આદિથી પરવારી ભગવાન શિવની પૂજા કરવી જોઈએ. શિવલિંગ પર જળ અર્પણ કરવું જોઈએ. પૂજા સમયે મહાદેવને પરિવારની સુખ શાંતિ માટે પ્રાર્થના કરવી. ભગવાન શિવ સાથે આ દિવસે શ્રી હરિ વિષ્ણુની પૂજા કરવામાં આવે છે. પૂજા કરતા સમયે મનમાં વ્રતનો સંકલ્પ કરવો. સંકલ્પ કરતી વખતે હાથમાં ફૂલ, ચોખા અને જળ લેવું. અમાસના વ્રતનો સંકલ્પ લઈ હાથમાં રહેલ જળ, ફૂલ, ચોખા ધરતી માતાને અર્પણ કરવા.
ભગવાન મહાદેવ અને શ્રી હરિ વિષ્ણુની પૂજા અબીલ, ગલાલ, અક્ષત, સુગંધિત પુષ્પ, ફળ આદિથી કરવી. ત્યારબાદ મંદિરે જઈ પીપળાના વૃક્ષની દૂધ, જળ, પુષ્પ, અક્ષત અને ચંદનથી પૂજા કરવી, પ્રદક્ષિણા કરવી. આ પૂજા કરવાથી પરિવારનું આરોગ્ય સુખકારી રહે છે, પતિની લાંબી આયુષ્યનું વરદાન મળે છે. આ દિવસે બની શકે તો મૌન ધારણ કરવું. આ દિવસે મૌન રહેવાથી સહસ્ત્ર ગોદાનનું અને શુભ ફળની પ્રાપ્તિ થાય છે. જો મૌન રહેવું શક્ય ન હોય તો જમતા સમયે મૌન ધારણ કરવાથી પણ મૌન વ્રત કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થશે. અમાસના દિવસે જરૂરિયાતમંદને યથાશક્તિ વસ્તુ આપવી, દરિદ્ર નારાયણને ભોજન, ગરમ વસ્ત્ર આદિનું યથાશક્તિ દાન કરવું, જેનાથી પુણ્યની પ્રાપ્તિ થશે. આ દિવસે કોઈ વ્યક્તિનું અપમાન ક્યારેય ન કરવું જોઈએ. તુલસી પત્ર ન તોડવા જોઈએ. વ્રત કરનારે માત્ર દૂધ અને ફળનું જ સેવન કરવું જોઈએ. આ રીતે સોમવતી અમાસની પૂજા કરવાથી વ્રતનું ફળ અનંત ગણું પ્રાપ્ત થાય છે. સોમવતી અમાસ મહાફળદાયી છે. અનેક જન્મોના પાપ નષ્ટ કરનારી છે. જે કોઈ વ્યક્તિ આ દિવસે સોમવતી અમાસનું વ્રતનું પૂજન કરે છે, પીપળાની પૂજા કરે છે, પવિત્ર નદીમાં સ્નાન કરે છે, મૌન વ્રત ધારણ કરે છે, દરિદ્ર નારાયણ અને જરૂરિયાતમંદને અન્ન અને ગરમ વસ્ત્રનું દાન કરે છે, તેને સહસ્ત્ર ગોદાનનું ફળ મળે છે. સૌભાગ્યવતી સ્ત્રીને અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. તેના બાળકો, ઘર પરિવારનું સ્વાસ્થ્ય સારું રહે છે. આ દિવસે જેટલું દાન કરશો તેટલા પુણ્યની પ્રાપ્તિ થશે. ખૂબ જ મહાફળદાયી છે આ સોમવતી અમાસ, જેનું વ્રત પૂજા વિધિનો આ વિડીયો તમને જરૂર ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં ઓમ નમઃ શિવાય કે પછી જય શ્રી હરિ વિષ્ણુ લખી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.